માતર ગૌરવ ગાથા સત્કાર કમિટી દ્વારા મહાનુભાવોના સત્કારનું આયોજન કરાયું. માતર નગરીની કેળવણી, આરોગ્ય, સામાજિક, ધાર્મિક અને માનવતાવાદી સેવામાં ઉચ્ચ પ્રકારનો આર્થિક સહયોગ કરનાર મહાનુભાવોના સત્કારનું આયોજન શ્રી એનસી પરીખ સર્વોદય વિનય મંદિર, માતરના પટાંગણમાં યોજાયો હતો. આજનો દિવસ એ માતરનગરના એવા વિરલા કે જેઓએ પોતાની જન્મભૂમિ માટે દાતા તરીકે જેઓએ મદદરૂપ થઈ માતરને દેશ વિદેશમાં માતરને નામના અપાવી છે, એવા વીરોના માતર ગૌરવ પુરસ્કાર તેમજ ગોપાલદાસ દેસાઈ અને નટવરલાલ પરીખના સ્ટેચ્યુનું લોકાર્પણ કાર્યક્રમ માતર ગૌરવ ગાથા સત્કાર સમિતિ દ્વારા યોજાયો કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માતર ગામનો ઇતિહાસ જણાવ્યો હતો અને દાતાઓનો પરિચય આપ્યો હતો. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના મંત્રી અને બોરસદ ધારાસભ્ય શ્રી રમણભાઈ સોલંકીજી તેમજ ખેડા જિલ્લાના સાંસદ દેવુસિંહ ચૌહાણ, માતર વિધાનસભાના ધારાસભ્ય શ્રી કલ્પેશભાઈ પરમાર, પૂર્વ ધારાસભ્ય શ્રી રાકેશભાઈ રાવ સાથે માતર એનસી પરીખ ફેમિલી, નડિયાદ કિડની હોસ્પિટલના માતરના ડોક્ટર મહેશભાઈ દેસાઈ, સ્કૂલની જમીન દાતા શ્રી ગોપાલભાઈના પરિવાર, માતર સીએચસીના દાતા શ્રી નવીનભાઈ શાહ, દીપકભાઈ બ્રહ્મભટ્ટ, રંગ અવધૂત આશ્રમના જયશ્રીબેન, મુખ્યમંત્રી શ્રીના સચિવ તરીકે જવાબદારી નિભાવી ચૂકેલા શ્રી જિગીશભાઈ દેસાઈ તેમજ નામી અનામી દાતાઓનો સન્માન સમારોહ યોજાયો. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ અમિતભાઈ મકવાણા તથા અમૂલ ડેરીના ડાયરેક્ટર ભગવતસિંહ પરમાર તથા ગ્રામ પંચાયતના સરપંચ ગાયત્રીબેન તથા પૂર્વ સરપંચ વિપુલભાઈ તથા એડવોકેટ દિનકરભાઈ બારોટ તથા સિનિયર સિટીઝન સ્ટાફ તથા સમગ્ર માતર ગામના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર, JANTA9LIVE.
સમાજ જીવનમાં જેમણે યોગદાન આપ્યું છે, જેમણે કંઈક આપ્યું છે, એવા મહાનુભાવોનો, એમના પરિવારજનોનો સન્માનનો પ્રસંગ છે. ત્યારે માતરની ભૂમિના કાર્યકર્તા તરીકે હું આપ
મંદિર બનાવી માતર ગામ ધર્મધામ તરીકે ખ્યાતિ અપાવવા સાથે ગામના વિકાસ કામો જેવા કે પંચાયત ગૃહ, પાણીની પરબ, પાણીનો બોર, આરો પ્લાન્ટ, સ્કૂલના ઓરડા તથા પાણીની પરબ માટે ઉત્તમ સખાવત કરી કર્મનિષ્ઠા દાખવી તે માટે ગૌરવ અનુભવીએ છીએ.